અમદાવાદ ખોખરા ખાતે સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાની ઘટનાએ ચકચાર મચાવી દીધી છે અને લોકોમાં ગુસ્સાનો જુવાળ જોવા મળી રહ્યો છે અનેકવાર વારંવાર વિવાદોમાં આવેલા સ્કૂલમાં એક હત્યાની ઘટના બની જતા સરકાર પોલીસ અને સ્કૂલ ઓથોરિટી માટે કેટલાય પ્રશ્નો ઉભા કરી દીધા છે અમદાવાદ શહેર પોલીસ કમિશનર જી એસ મલિક દ્વારા આ કેસની બાજ નજરે ઝડપી કેસનો ઉકેલ લાવતી ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપી છે જેને લઈ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક પ્રેસ દ્વારા માહિતી આપવામાં આવી હતી આવો સાંભળીએ શું કહ્યું ક્રાઇમ બ્રાન્ચના અધિકારીએ તારીખ ઓગણીસ ઓગસ્ટના રોજ કોખરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સેવન્થ ડે સ્કૂલમાં જે બનાવ બનેલો સ્કૂલ છૂટ્યા પછીના સમયમાં એ સમયમાં જે ગંભીર ઇજા થવાના કારણે એક ઓછી એટલે કે સગીર વયના દસમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓનું મૃત્યુ થયેલું છે આ ગુનાની તપાસ ખોખરા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી હતી અને ત્યારબાદ ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર દ્વારા આ તપાસ સંયુક્ત પોલીસ શ્રી તથા નાયબ પોલીસ કમિશનરશ્રી ક્રાઇમ બ્રાન્ચના સીધા માર્ગદર્શન હેઠળ તપાસ યોગ્ય રીતે થાય એ માટે ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી છે આ જે તપાસ સંભાળ્યા બાદ આ તપાસમાં જે પ્રકારની જે બનાવ છે અલગ અલગ પ્રકારની જે કાળજી રાખવાની હોય છે એમાં ખાસ કરીને ઇલેક્ટ્રોનિક પુરાવાઓ જે છે જે બનાવ બન્યો એ સમય પહેલાની જે ઘટનાઓ છે બનાવ બન્યા બાદ ઘટનાઓ છે અને કોણ કોણ આમાં સંડોવાયેલું છે બનાવનો મૂળ ઉદ્દેશ શું હતો આ તમામ પ્રકારના પાસાઓની ભરી તપાસ હાથ ચાલી રહેલી છે તપાસના પ્રાથમિક તબક્કામાં જાણવા મળેલું છે કે મૃતક વિદ્યાર્થી જે સગીર હતો એ બનાવ બાદ શાળાના એડમિનિસ્ટ્રેશન દ્વારા અને એમાં ખાસ કરીને મુખ્યત્વે પ્રિન્સિપાલ દ્વારા કોઈ પણ સરકારી એકમ કે પોલીસને જાણ કરવામાં જે વિલંબ કરેલો છે એ અનુસંધાને મૃતકના પિતાની જે અરજી પોલીસને કરવામાં આવેલી હતી એની પ્રાથમિક તપાસના બાદ આજ રોજ સ્કૂલના એડમિનિસ્ટ્રેશન વિરુદ્ધ અને પ્રિન્સિપાલ વિરુદ્ધ એક ગુનો નોંધવામાં આવેલો છે આ ગુનાની પણ હાલ તપાસ ચાલી રહેલી છે અને આ ગુનાના કામે કાયદાના સંઘર્ષમાં આવેલ જે આરોપી જે છે એ આરોપીને આજરોજ જ્યુવેનાઇલ જસ્ટિસ બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવેલો છે અને હાલ એને પોલીસ બાળ સુધારણા ગૃહ જેને આપણે રિમાન્ડ હોમ કહીએ છીએ ત્યાં મોકલી આપવામાં આવેલો છે આ જે બનાવનો સમય છે અંદાજિત સમય થઈ અને બાર પિસ્તાલીસ સુધીમાં બનાવ બને હોય તો આની પ્રથમ જાણ એલજી હોસ્પિટલ દ્વારા પોલીસને કરવામાં આવેલી છે ત્યાં સુધીનો સમય લગભગ પચાસ મિનિટ જેટલો સમય બનાવ બન્યા બાદનો છે અને

આ જાણ કરવામાં એમને નિષ્કાળજી દાખવેલી છે એના કારણે આ ગુનોને નોંધવામાં આવેલો છે અલગથી ગુનો નોંધવામાં આવેલો છે કલમ જે છે એ આપણે ભારતીય ન્યાયસહિતા કલમ બસો અને ચાલીસ છે જે દર્શાવે છે કે જે કોઈ વ્યક્તિ જેને ગુનો કોઈ પણ પ્રકારનો પગનીજેબલ બનાવ બનેલો છે એની જાણ કરવા એ બંધાયેલો છે કારણ કે એના વિસ્તારમાં જે પણ વસ્તુ બની એના જે પણ અધિકૃત ક્ષેત્રમાં એને શક્ય એટલી વહેલી સમયે જે તે સંસ્થાને અથવા તો પોલીસને જાણ કરવાની રહેતી હોય છે એટલે આ અંગેની જાણ એમણે શિક્ષણાધિકારી કરેલી પોલીસ એકમ પણ નથી કરેલી તો એના જે મૃતક છે સગીર મૃતક છે એના પિતાને પણ નહોતી કરી એટલે એના કારણે આ ગુનો નોંધવાનો આ જે ગુનો નોંધાયો છે અત્યારે હાલમાં એટલે શાળાના મુખ્ય જવાબદાર વ્યક્તિ તરીકે સેવન સ્કૂલના પ્રિન્સિપલ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો છે અને આ તપાસ દરમિયાન જે પણ બીજી વિગતો બહાર આવશે એ પ્રકારે એમના જે તે જવાબદાર વ્યક્તિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કાયદાના સંઘર્ષમાં આવનાર જે નિયમ અનુસાર કોઈ પણ વ્યક્તિ હોય કે જે અઢાર વર્ષથી નીચેની ઉંમરના હોય છે એ એમને જ્યારે એના વાલીની હાજરીમાં અથવા તો જે એના નીતિ નિયમો છે જુવેલાઇન જસ્ટિસના એના એક એસઓપી જે છે એ પ્રકારે જેની પૂછપરછ થતી હોય છે અને એ પ્રકારે જે એને અ પોલીસ જુનલ જસ્ટિસ બોર્ડ સમક્ષ રજૂ કરતી હોય છે અને જે કાયદાના સંઘર્ષમાં આવતા કિશોર બાબતે ચોક્કસ એસઓપી છે અને એસઓપી મુજબ જ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે આ જે ગુનો દાખલ થયેલો છે એમાં શાળાના પ્રિન્સિપલ બોલાવવામાં આવેલા છે વિગતો મેમની પાસેથી મેળવવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલી રહેલી છે એટલે જ્યારે ચોક્કસ અને જરૂરી પૂરતા પુરાવા મળી જશે એટલે એની ધરપકડ હાથ ધરવામાં સ્કૂલ વહીવટી તંત્ર દ્વારા મદદ નથી કરવામાં આવી એ કરતા જે જે બનાવ બન્યો છે સ્કૂલ છૂટ્યા બાદ અને જ્યાં હાલના કાયદાના સંઘર્ષમાં આવેલ આરોપી અને જે મૃતક સગીર છે એ અને એના મિત્રો વચ્ચે જે છેલ્લા કેટલાક સમયથી થોડી નાની મોટી માથાકૂટ ચાલતી હતી અને બનાવ બન્યા બાદ જયારે મૃતક ને જે પ્રકારે ઈજા થઈ છે એ પરત સ્કૂલમાં આવે છે છે પાસે ત્રણ મુખ્ય એક એક સામે અને ડિગ્રી એંગલમાં એક બીજો દરવાજો છે અને પછી ત્રીજા દરવાજા પાસે અંદર આવી અને જે સિમેન્ટની પાડી બનાવેલી છે ત્યાં બેસે છે અને ઘણી વાર બેસી રહ્યા પછી ત્યાંના ચોકીદાર એને પૂછે છે શું થયું છે ત્યારબાદ ચોકીદારને જે ખબર પડે છે એ પ્રકારે આગળ એ ઉપર જાણ કરે છે ને ત્યારબાદ એને માં લઈ જવાનું આ જે સમયગાળો જે છે એ સમયગાળામાં જે વિલંબ થયો છે એ વધારે પડતો નુકસાનકારક સાબિત થાય આપણે ત્યાં જે ચોકીદાર જે છે જાણ કર્યા બાદ તરત જ એને ત્યાંથી હોસ્પિટલ લઈ જવામાં આવેલો બધા ભેગા થયા હતા છેલ્લે અને મૃતકના પરિવારમાં એના મધર વહેલા આવ્યા હતા એના ફાધર ને પાછળથી ખબર પડી એટલે શરૂઆતમાં ક્લેરિકલ સ્ટાફ અને બીજા લોકો મારફતે એને ત્યાં લઈ ગયા એમનું નામ છે જે મેન્યુઅલ મેં જેમ જણાવ્યું કે જે બનાવ બન્યો એના પછી એ જે પરત સ્કૂલમાં આવીને બેઠો છે અને પછી ત્યાંથી એ ચોકીદારને જાણ કરે છે અને ત્યાંથી જ્યારે એલજી હોસ્પિટલ માંથી જે પોલીસ જે આપણે પોલીસ ટેબલ થી જે વર્ધી આવી છે એ બાર ની છે એટલે અરાઉન્ડ થર્ટી ટુ ફોર્ટી મિનિટ જેટલું ડીલે થયું છે જે તે વખતે બનાવ જે પ્રકારનો હતો કે શરૂઆતમાં એ જે સગીર છે એની સારવાર યોગ્ય રીતે થાય બનાવ સંબંધિત માહિતી એકત્રિત કરાય અને ત્યારબાદ તરત જ ક્રાઇમ બ્રાન્ચની તપાસ આવેલી છે એટલે સ્થાનિક પોલીસ દ્વારા કોઈ જે સગીર નો જે મૃતક સગીરના સાથે ભણતા વિદ્યાર્થીઓ એના પેરેન્ટ ની પૂછપરછ કરવામાં આવી રહી છે સંજીવ રાજપૂત એબીએનએસ અમદાવાદ